Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ઉપલેટાના ગધેથડ ગાયત્રી આશ્રમ ખાતે ગુરુપૂર્ણિમા ઉજવણી સંદર્ભે મિટિંગ મળી. ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્ર પાડલિયા, પૂર્વ ધારાસભ્ય પ્રવીણભાઈ માકડિયા, લોક સાહિત્ય કલાકાર દેવરાજ ગઢવી, માર્કેટિંગ યાર્ડના ચેરમેન હરિભાઈ ઠુમ્મર ખાસ ઉપસ્થિત રહ્યા. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગધેથડ ગામ નજીક આવેલ શ્રી ગાયત્રી આશ્રમ ખાતે પરમ પૂજ્ય સંત શ્રી લાલબાપુના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી થનાર હોય, જે સંદર્ભે ઉપલેટા શહેરના તમામ સમાજના હોદ્દેદારો અને આગેવાનોની એક વિશાળ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. માગસર સુધી પાંચમને રવિવાર તારીખ પંદર બાર બે હજાર ચોવીસના રોજ ગુરુદત્ત જયંતિ નિમિત્તે એક શિષ્ય ગુરુનું પૂજન કરે અને બધા સમાજના લોકો વિશાળ સંખ્યામાં સમૂહ ભોજન કરે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. પૂજ્ય સંત લાલબાપુ દેશ વિદેશમાં હજારો અનુયાયીઓ ધરાવે છે. સામાન્ય રીતે ચોમાસા દરમિયાન ગુરુ પૂર્ણિમા હોય છે ત્યારે ભાવિક ભક્તો પરેશાન ન થાય તે માટે માગસર સુધી પાંચમના રોજ ગુરુદત્ત જયંતિના દિવસે છેલ્લા ત્રણ વર્ષથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આ વર્ષે પણ ગુરુદત્ત જયંતિના દિવસે ઉજવણી કરવામાં આવનાર છે. છેલ્લા ત્રણ વર્ષથી ઉપલેટા તાલુકાના બાવન ગામમાં ગાયોને નિરણ, પંખીને ચણ, કૂતરાને લાડવા, માછલાને ગુંદી અને કીડીને કીડિયારું આ બધી સામગ્રી ઉપલેટાના બાવન ગામમાં પહોંચાડી દેવામાં આવે છે, જે ગુરુ પૂર્ણિમાના દિવસે અબોલ મૂંગા પ્રાણીઓને ખવડાવીને તેની ખાસ ઉજવણી કરવામાં આવશે તેવું પૂજ્ય સંત લાલ બાપુએ જણાવ્યું હતું. ગુરુ પૂર્ણિમા ઉત્સવની ઉજવણી માટે હાલ તડામાર તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. આ મિટિંગમાં ઉપલેટા ધોરાજીના ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા, પૂર્વ ધારાસભ્ય પ્રવીણભાઈ માકડિયા, લોક સાહિત્યકાર દેવરાજ ગઢવી, માર્કેટિંગ યાર્ડના ચેરમેન હરિભાઈ ઠુમ્મર, દિલીપભાઈ રાડિયા, દિનેશભાઈ ચંદ્રવાડિયા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખો દાનભાઈ ચંદ્રવાડિયા અને મયુરભાઈ સુવા, રાજપૂત સમાજના પ્રમુખ હરપાલસિંહ જાડેજા, મુસ્લિમ સમાજના અરુણભાઈ માલવિયા, હાતિમભાઈ સહિતના તમામ સમાજના પ્રમુખો અને હોદ્દેદારો પોતાના પ્રતિનિધિઓ સાથે ઉપસ્થિત રહ્યા હતા અને રાત્રિ ભોજન પણ લીધું હતું.
આપણે અહીંયા ગાયત્રી આશ્રમમાં પૂનમ ઉજવવામાં આવે છે. માગસર સુદ પૂનમ અને રવિવાર તારીખ પંદર બાર જે ગુરુદત્ત જયંતિ છે, એને નિમિત્તે શિષ્યો ગુરુનું પૂજન કરે એટલે પૂજન પણ રાખવામાં આવેલું છે અને સાથે સાથે ભોજન પણ રાખવામાં આવેલું છે. તો આજે ઉપલેટા તાલુકો આખો તો ધુવાડા બંધ છે, પણ ઉપલેટા તાલુકા સિવાયના ગામ બધાય થઈને એકસો ને પંદર ગામ ધુવાડા બંધ કરવામાં આવ્યા છે અને અટાણે તડામાર તૈયારી થઈ રહી છે. અટાણે જો મિટિંગમાં ઉપલેટા લગભગ અડધું ઉપલેટા અહીંયા આવ્યું છે અને તડામાર તૈયારી કરી રહ્યા છે બધી. અને પંદર તારીખે બધા જેમ ઝાઝા માણસો અહીં ભોજન કરે એ અમારી ભાવના છે. અને ધુવાડા બંધ એને કહેવાય એ ગામને કે જે બધી વસ્તુ થાય એને કહેવાય. જો આ આશ્રમની અંદર અમે ત્રણ વખત તો એવું કરેલું, આ ચોથી વાર થાય છે.
કે ગાયોને આખા ઉપલેટા તાલુકાના બાવન ગામ છે, એ બાવને ગામમાં ગાયોને નિરણ, પંખીને ચણ, કૂતરાને લાડવા, માછલાને બુંદી, કીડીઓ માટે કીડિયારું, એ પૂરવા માટે બાવને બાવન ગામમાં બધે બધી વસ્તુ પુગાડી દીધી છે. અને એ પંદર તારીખે બધાય ગામો ગામ બધાને એનો ઉપયોગ કરશે અને એ કરશે. એને ધુવાડા બંધ ગામ ત્યારે થાય કે બધા જીવ મૂંગા અબોલ પ્રાણી જમે એ એ સરસ બહુ ઉત્તમમાં ઉત્તમ ગણાય એવું ગણીને અમે આ ચોથી વખત આવું રીતે આયોજન કરેલું છે. અને આ આયોજનમાં જે ભાઈઓ સ્વયંસેવકો આજુબાજુ ગામના અને ઉપલેટાના તો ખૂબ માણસો આજે આવેલા છે, એની પાસે આજે આજ મિટિંગ લેવાની છે અને ગામે ગામથી માણસ આવવાનું છે. તો જેમ બને તેમ આ સાંભળીને જે માણસો જેમ જાજા આવે અને જાજી વ્યવસ્થા થાય અને કોઈ ગામડાના ગરીબ માણસો હોય એને લઈ આવવા માટે કોઈ વાહનની વ્યવસ્થા કરીને આવે.